આઈ ન્યૂઝ 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સ્કોર્પિયો સાથે કેનાલમાં ખાબકેલા ક્રિશ દવેની લાશ મળી. 36 કલાક બાદ ફતેવાડી પાસે કેનાલમાંથી ફાયર બ્રિગેડને મૃતદેહ મળ્યો. અમદાવાદના વાસણા વિસ્તારમાં ફતેવાડી તરફ જતી કેનાલમાં 5 માર્ચ અને બુધવારે સ્કોર્પિયો કાર સાથે પડેલા ત્રણ વ્યક્તિમાંથી બે વ્યક્તિના મૃતદેહ ગુરુવારે સવારે મળ્યા હતા, જ્યારે આજે સવારે ક્રિશ દવે નામના યુવકનો મૃતદેહ ફતેવાડી નજીક કેનાલમાંથી ફાયર બ્રિગેડને મળી આવ્યો છે. આ મામલે પોલીસે પણ જાણ કરવામાં આવતા હવે એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ દ્વારા આ મામલે આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે બે સગીર અને યુવક તેના અન્ય મિત્રો સાથે ફતેવાડી કેનાલ પર રીલ બનાવવા માટે ગયા હોવાનું અને રીલ બનાવતા સમયે જ અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. સ્કોર્પિયો પણ બે પૈકીનો એક સગીર ચલાવતો હોવાનો ખુલાસો થયો છે. 6થી 7 સગીર અને યુવકોએ રીલ બનાવવા માટે 3500 રૂપિયાના ભાડે 4 કલાક માટે સ્કોર્પિયો મેળવી હતી. પોલીસે હાલ આ મામલે ગુનો નોંધી અલગ અલગ લોકોના નિવેદન લીધા છે. સમીરખાન પઠાણ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અમદાવાદ. વધુ સમાચાર માટે જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.